Surat જિલ્લાના ચોર્યાસી તાલુકાના મોરા ગામ નજીક ખારીકાંઠા વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી અવારનવાર ઔદ્યોગિક વિસ્તારમાંથી મળમૂત્ર તથા કેમિકલ મિશ્રિત અત્યંત ગંદા પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. આ કારણે ખારીકાંઠાના પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ નહીવત થઈ ગયું છે અને પાણીનો રંગ કાળો પડી ગયો છે, જેના પરિણામે સવારથી અનેક પ્રજાતિની હજારો માછલીઓ તણાઈને કાંઠે આવી અને મૃત્યુ પામી છે. સ્થાનિક ખેડૂતો તથા માછીમારોના જણાવ્યા અનુસાર આવી ઘટના છેલ્લા ઘણા સમયથી વારંવાર બની રહી છે, જેના કારણે ખારીકાંઠાનું જળજીવન લગભગ નાશ પામ્યું છે. આ ઉપરાંત આ ગંદા પાણીનો ઉપયોગ ખેતરમાં સિંચાઈ માટે થતા પાકને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે અને પર્યાવરણ તથા જાહેર આરોગ્યને ગંભીર જોખમ ઊભું થયું છે. આ બાબતે ગ્રામજનો તથા પર્યાવરણ પ્રેમીઓએ તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જીપીસીબી, જિલ્લા કલેક્ટર તથા સ્થાનિક પ્રશાસનને આ ગંભીર પ્રદૂષણની તપાસ કરી દોષિત ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહી કરવા તેમજ ખારી કાંઠાને પ્રદૂષણ મુક્ત કરવા ગુજરાત સરકારને રજૂઆત કરવામાં આવેલ છે.